ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ.
આજના સવારના વાગ્યા છે 7. હું અનિતા અમારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. અને આજે અમે નીકળી ગયા છીએ, અમારી લાઈવ વરઘોડો છે ગામ વડુમાં. આજે ખોડિયાર જયંતિ છે, તો આપ સૌને ખોડિયાર જયંતિની હાર્દિક શુભકામનાઓ. જય ખોડિયારમાં. અને આજે અમારે ખોડિયારમાંની પ્રાણ પ્રતિષ્ઠાનોની શોભાયાત્રાનો વરઘોડો છે, તો આજે અમે લોકો પાછા વરઘોડામાં જઈએ છીએ. તો હું તમને ફરીથી બતાવીશ કે વરઘોડામાં આજે કેવું ઓડિયન્સ છે, ગામ કેવું છે. તો ચલો મળીએ. જય શ્રી કૃષ્ણ. શું મંગાવ્યું?
પૌવા, પૌવા.
ઓકે, પૌવા.
પ્રોગ્રામનું સ્થળ વડુ ગામ, અહીંથી 1.5 કિલોમીટર બાકી છે. અને ચા પીવી છે, ઠંડી લાગે છે. અંદર ઠંડી લાગે છે? કેટલી લાગે? ચા પીવી છે? સવાર સવારમાં ચા પીને પછી વરઘોડામાં જવું એમ કે. બાકી રોડ વચ્ચે ઊભા રહે છે, ખાટલામાં બેઠા છે, ચા બને, ચા પીને પછી પ્રોગ્રામમાં જઈએ.
બહુ ઠંડી. ચા આવી ગઈ છે, ચા સાથે બિસ્કીટ.
ચાય ચાય.
તમને ઠંડી નહીં લાગતી યાર?
ઠંડી છે પણ.
હું તો ઠરી જયું કાલની તો. હવે ઠંડી સજ પણ.
આવા જાય ચોથી જાય.
અમે આવી ગયા છીએ ગામ વડુમાં. ખોડિયાર જયંતિની શોભાયાત્રા છે અને અહીંયા ખોડિયારમાંનું મંદિર છે, તો મૌલિકભાઈ અમને દર્શન કરાવવા લઈને આવ્યા છે. આ છે અમારા મૌલિકભાઈ.
હેડ હેડ કરી વડુ ગમાયા જસુખાના હેડ હેડ કરી વડુ ગમાયા જસુ.
કે મારી ખોડલ તારું સપનું પૂરું કરશે, તારું જગમાં અમર નો કેણી જોઈને.
તો આજે અમારે વરઘોડામાં છે ગુજરાતના નામાંકિત સિંગર એવા અમારે બનાસકાંઠાનું ગૌરવ કેવા પ્રકાશભાઈ બારોટ. તો આજે એમના જોડે ખરેખર મજા આવી.
શું નામ છે ચેનલનું તમારે?
અનુજ બ્લોગ.
અનુજ બ્લોગ.
હા.
મિત્રો નમસ્કાર, હું છું લોકગાયક પ્રકાશ બારોટ અને અમારે અનિતાનું બહુ સારું એવું નામ છે ઉત્તર ગુજરાતમાં ગાયકીની દુનિયામાં અને વ્લોગની દુનિયામાં હવે ઝંપલાયું છે, એટલે એમની ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અનુજ વ્લોગ ને, અનુજ વ્લોગ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને બધાને શેર કરજો.
હા, અનુજ.
બાકી વ્લોગમાં મજા આવી ગઈ. મારો ડાન્સ લીધો કે નહીં અંદર?
હા, લીધો લીધો, આવી ગયો.
એ લેજો, મજા આવશે.
હા, ચલો, જય માતાજી. બોલો ખોડિયાર માત કી જય, માત કી જય.
માત કી જય, સધી માત કી જય.
આજે અમને જેમને પ્રોગ્રામ આપ્યો હતો એવા અમારે વડુથી ખોડલ ફિલ્મ્સના ઓનર મૌલિકભાઈ ભૂદેવ. તો આજે એમને અમને જો પ્રસાદમાં સુખડી પેક કરી આપી છે.
કોમ બહુ છે મારે, જૂઠું નહીં બોલતો, માતા ચેરમાન છું. મારા આરતીનો સુધારો કરાવો, સ્ટુડિયો એટલે મારે બેહું ને હું હમણાં પતી જાય.
જો બધાને એક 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 જબલું પકડાવી દીધું છે.
થોડો 2 મિનિટ પગે લાગે બધું. રવિભાઈને થોડા લેટ જાય ચાલશે.
જય
માત કી જય.
અમારે વરઘોડો પૂરો થઈ ગયો છે. વરઘોડાનો પ્રોગ્રામ પૂરો કરી અને હવે અમે જઈ રહ્યા છીએ. ક્યાં જઈએ છીએ નયન?
દાંતીવાડા જવાનું છે.
દાંતીવાડા, મારી જન્મભૂમિ, મારું પિયર
દાંતીવાડા જઈ રાત્રે પ્રોગ્રામ છે,
ડીસા.
ડીસા પ્રોગ્રામ છે રાત્રે, માળી સમાજનો પ્રોગ્રામ છે. શેડ્યુલ એટલું ટાઈટ છે, અત્યારે 1 વાગી ગયો છે,
જમ્યા નહીં હજુ.
હજુ જમવાનું છે. જમીન દાંતીવાડા જવાનું, દાંતીવાડાથી તૈયાર થઈને પછી પ્રોગ્રામમાં નીકળવાનું છે. બહુ લેટ થઈ ગયો વરઘોડો, 1 12 વાગે જેવો પત્યો.
એટલે બસ હવે આજનું શેડ્યુલ બહુ જ જોરદાર છે. જો સવાર વહેલા ઉઠીને વરઘોડામાં આવ્યા, બપોર થઈ ગઈ, વરઘોડો પતાયો. હવે જઈએ છીએ વડુથી લોગણજ થઈ ખેરવા થઈને આપણે ક્યાં નીકળીશું?
ખેરવાથી સીધા મહેસાણા થઈને નીકળી જઈશું હાઈવે ઉપર.
મહેસાણા, મેહોણા, મહેસાણાથી બી પાલનપુર હાઈવે પકડી અને એ બનાસકાંઠાવાળા રસ્તો પકડી અને જઈશું બનાસકાંઠા. મારા મમ્મીના ઘરે સ્ટે કરવાનો છે 4-5 દિવસ, કેમ કે પ્રોગ્રામ બધા ત્યાં આજુબાજુમાં છે. પિયર જવું તો કોને ના ગમે ભાઈ. તો આવી રહી છું મમ્મી હું.
તો ભાઈ, અમારો જમવાનો ટાઈમ તો હવે થઈ ગયો, 1:30 વાગ્યા છે. રિટર્ન હવે અમદાવાદ નથી જવાનું, કેમ કે 4-5 દિવસના જે હવે કન્ટિન્યુ પ્રોગ્રામ છે એ બધા બનાસકાંઠા સાઈડ છે. તો અમે લોકો અત્યારે વરઘોડો પતાવીને નીકળ્યા છીએ દાંતીવાડા જવા, પાલનપુર નજીક. જમવાનો ટાઈમ છે તો અમે આવી ગયા છીએ દર્શન હોટલ, મહેસાણા. તો અમે મંગાવ્યું છે ને, આપણે શું મંગાવ્યું? ફિક્સ લંચ ને? ફિક્સ લંચ એટલા માટે મંગાવ્યું કે એમાં બધું જ મળી રહે. વધારે કંઈ પ્રોપર એક વસ્તુ ખાવી, અત્યારે ભૂખ હોય ને એટલે એવું લાગે થોડું થોડું અલગ અલગ વસ્તુ ખાધી હોય ને તો મજા આવે, ફૂલી સેટિસ્ફાઈડ રહીએ જમવાથી, એટલા માટે. તો જમવાનું આવે એટલે તમને બતાવીશ. તો આવી ગયું છે જમવાનું, જેમાં છે એક mix veg, dal fry, jeera rice, paneer, રોટલી, પાપડ એન્ડ સલાડ. તો ચલો જમવા. નયન, જમવાનું કેવું હતું?
સારું હતું જમવાનું.
તો ફાઇનલી હું તો આવી ગઈ છું અમારે પિયર, મમ્મીના ઘરે, દાંતીવાડા યુનિવર્સિટી. અમે તો આવી ગયા છીએ દાંતીવાડા મારા મમ્મીના ઘરે અને આજે સાંજે પ્રોગ્રામમાં નીકળવાનું છે ડીસા. જોકે ડીસા અહીંયાથી બહુ નજીક થાય છે. ગાડી પાર્ક કરી દીધી છે પપ્પાના શેડમાં. અને આ છે આખી દાંતીવાડા એગ્રીકલ્ચર યુનિવર્સિટીના સ્ટાફ ક્વાર્ટર્સ છે, બધા ગવર્મેન્ટ ક્વાર્ટર્સ છે. પપ્પા બી ગવર્મેન્ટ જોબ કરે છે એટલે એમને બી ગવર્મેન્ટ ક્વાર્ટર્સ મળેલું છે. ચાલો મળીએ પછી. પછી હું મારા પિયરના ફેમિલીથી તમને મળાવીશ.
બાબુ જાગી.
અંબે, મજામાં?
મજામાં, હા, મજામાં. શાંતિ.
શાંતિ છે એકદમ.
નીકાળો મને, વિડીયોમાંથી નીકાળો મને.
લાઈટ કરજે મમ્મી.
નીકાળી દે ગોઢિયામાંથી, નીકાળી દે મારી છોકરી.
એટલે મારું બધું
ફસાઈ ગયું, ફસાઈ ગયું. શું પણ કશું નહીં. આ તો
છોકલું હાય કર દેજે મોબાઈલમાં.
હાય કર દે, હાય કર દે. વાગ્યો તો હા, હાય કર દે.
હા, ચલો ચલો.
હેલો ગાઈસ.
પછી
જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. अंतया है प्रोग्राम यह है।
ओके, कहाँ पे है? दिशा?
नहीं।
तो कहाँ है?
ડીસા है प्रोग्राम।
डीसा प्रोग्राम है आज।
कच्चा बादाम करने जाना है। क्या करने जाना है?
कच्चा कच्चा बादाम।
ओके, तो मेरी चैनल को
सब्सक्राइब करो, लाइक करो, शेयर करो।
लाइक करो और शेयर करो। ओके,
कमेंट में अंदर का प्रोग्राम में कुछ लिख देना।
डन।
તો આજે તો પિયરમાંથી ડાયરેક્ટ તૈયાર થઈને પ્રોગ્રામમાં જવાનું છે ડીસા. તો જો હું તૈયાર થઈ ગઈ છું અને ખાસ ઇન્ટ્રોડક્શન કરવાનું છે કે જેને મને સંગીત લાઈનમાં આ સ્ટેજ સુધી લાવી છે અને જેને રાત દિવસ નથી જોયો એવા મારા પપ્પા પપ્પા, જય માતાજી કહી દો બધાને.
જય માતાજી.
તો મારા પપ્પાએ મને મારી પાછળ બહુ મહેનત કરી છે અને પપ્પા પછી લાઈટ લઈને, પપ્પા પછી હવે નયનનો વારો છે. અત્યારે પપ્પાએ આખી દોર એમને આપી દીધી છે. તો મળીએ પપ્પા, ચલો જય માતાજી.
જય માતાજી.
એટલે આ બચ્ચા આવી ગયા છે. તો અમે નીકળ્યા છીએ પ્રોગ્રામમાં જવા માટે ડીસા. ગણપતભાઈ આવી ગયા છે અમાર. Welcome back.
દ્વારકાની ટ્રીપ પછી પહેલી વખત પ્રિયા.
હા, દ્વારકાની ટ્રીપ પછી આજે મળ્યા અમે તો અમારા બહેન, કેમ કે બંને કોઠામાં આવીને એમના.
હવે છે 12 તારીખ સુધી ગણપતિ રહેશે. અહીંયા છીએ ત્યાં સુધી ગણપતિ રહેશે. એના વગર ગાડી સેલ,
નયન નયન, મને તો મજા પડી જી યાર દાંતીવાડા આવીને.
એના ગણપત વગર પછી ગાડી સેલ ના લાગે અમારે.
દાંતીવાડા હોઈએ તો યાર એન વગર તો આપણે દાડો જ ના ઉગે ને. હેડો આજે તો જઈએ છીએ ડીસા પ્રોગ્રામમાં. અને આજનો પ્રોગ્રામ કંઈક એવો છે જે બનાસકાંઠામાં અમારો માળી સમાજ હોય ને, માળી સમાજમાં એવું હોય કે ગરબા પહેલાં રાસ ગરબાનો પ્રોગ્રામ હોય, પણ પહેલાં ગરબા ચાલુ ના થાય. પહેલાં એમને એમની સંસ્કૃતિ પ્રમાણે પહેલાં તો એમને એમની ઘૂમરથી સ્ટાર્ટ થાય, કેમ કે એ બધા રાજસ્થાનથી હોય છે, એમની ભાષા જ મારવાડી હોય છે, તો એ લોકો મારવાડી ડાન્સથી શરૂઆત કરે છે. તો પહેલાં ઘૂમરથી શરૂઆત થાય છે રાજસ્થાની ગીતોથી, પછી ગરબા વગાડે છે. તો પછી આજે કંઈક અલગ પ્રકારનો પ્રોગ્રામ છે. તો આજે બીજા કલાકાર કોણ કોણ છે મારી સાથે અને કેવો પ્રોગ્રામ છે હું તમને આગળ જઈને બતાવીશ. ચલો જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ડીસા આવી અને બાબારીના પગે લાગી ના જઈએ ને ખોટું કહેવાય ભાઈ. આવી ગયા છીએ મંદિરે, મારા રોમસા પીરના મંદિરે. હું તમને દર્શન કરાવી દઉં.
પ્રોગ્રામની એન્ટ્રી થાય છે અહીંયા. કલાકાર છે બે જણા, ફોટોશૂટ ચાલુ છે.
ગુજરાતી હતા. હેલો મહેશભાઈ, અરે સિંગર એન્ટ્રી ઘર આગળ આવો ને.
એ તારું નમતું ધર્મ અભિમાન રે ચોખો મને દુઃખને દુઃખના ચોપડા તારી હથેળી મોરાતે આવી નાભીને તારો નેણો વળી વળી જેઠીમાં પોતાકે. આ મારા ચીકણા પરિવાર.
તો આજે તો પ્રોગ્રામમાં મજા પડી ગઈ. ગણપતભાઈ, તો આજે તો બસ હાજરીનો પ્રોગ્રામ હતો, પૂરો કર્યો અને બસ બહાર તો બધા રાહ જોઈને ઊભા છે, એટલે આટલા સુધી જ. જય માતાજી. સ્વેટર પહેર્યા વગર જતા રહ્યા હતા તો ઠર્યા, બીજું શું?
શું ખાય રાતનું? કેટલા વાગે ટાઈમ દેખો, 12 વાગે. ઘેર ખાઈ લેતી હોય ટાઈમસર.
આપણે બપોર કેટલા વાગે જમ્યા?
બપોરે જમ્યા 3 વાગે.
તો કોઈ જમવાના ટાઈમે જમવું એવું ના હોય, શરીર જમવાનું માંગે ને ભૂખ લાગે તો જ જમાય.
ખાઈ લો શાંતિથી.
દિવસે તો આપણે કેવું જમ્યા હતા યાર, હેવી, એટલે અત્યારે લાઇટ જમવું.
કલરફુલ વઘારેલા ભાત,
હા ભાઈ, દેશી દેશી જ છે.
રોટલી, ફરસાણ, બીકાનેરી સેવ.
બધું ચૂલા ઉપર બનાવડાય. રાત્રે કોઈ જ કસ્ટમર નતું. મેં કહ્યું ભાઈ ચૂલા ઉપર બનાવ, અમે રસોઈ.
આ હોટલ આખી ખાલી પડી, કોઈ નહીં. ગણપતિ બેઠા, એમને જમવાનું નહીં.
અમે આ બાજુ આવીએ ડીસા માલગઢ બાજુ, એટલે આ દેશી ઢાબુ, એકદમ દેશી ઢાબુ, ત્યાં જ ખાવાનું, ચૂલા ઉપર મસ્ત જમવાનું બનાવે, મળી જ રહે.
રાતે 12 વાગે જમવાનું મળી જાય. પવન રાજસ્થાની ઢાબા.
હમ.